સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ભીખાજી અરવલ્લી જિલ્લા કમલમ કાર્યાલય પર પોચ્યા કમલમ કાર્યાલય પર ભીખાજી ઠાકોરનું નું વડે સ્વાગત કરાયું જિલ્લા કમલમ કાર્યાલય પર ઉત્સાહનો માહોલ ભીખાજી ઠાકોરનું સ્વાગત કરવા જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ભાજપે ભીખાજી દૂધાજી ઠાકોરને સાબરકાંઠા બેઠક પર આપી છે ટિકિટ ભીખાજી ઠાકોર અરવલ્લી જિલ્લા ભાજપના છે મહામંત્રી ભીખાજી ઠાકોર રાજકીય અને સહકારી ક્ષેત્રે આગવું પ્રભુત્વ ધરાવે છે જિલ્લો બન્યા બાદ પ્રથમ વખત અરવલ્લી જિલ્લાના ઉમેદવારને ટિકિટ અપાતા હોદ્દેદારો અને કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ભીખાજી ઠાકોર અરવલ્લી જિલ્લા કમલમ કાર્યાલય પર પહોંચ્યા કમલમ કાર્યાલય પર ભીખાજી ઠાકોર નું ફૂલહાર વડે સ્વાગત કરાયું જિલ્લા કમલમ કાર્યાલય પર ઉત્સાહનો માહોલ ભીખાજી ઠાકોર નું સ્વાગત કરવા જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જિલ્લો બન્યા બાદ પ્રથમ વખત અરવલ્લી જિલ્લાના ઉમેદવાર ને ટિકિટ આપતા હોદ્દેદારો અને કાર્યકરોમાં ઉત્સાહનો ઉત્સાહ માહોલ આજે સાબરકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે મારી પસંદગી થઈ છે ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વ એટલે કે આપણા જ પનોત્તર પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું સાથે સાથે આપણા કેન્દ્રના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો પણ આભાર માનું છું અને આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જે પી નડ્ડા સાહેબનો પણ આભાર માનું છું સાથે સાથે આપણું ગુજરાતનું પ્રદેશનું શ્રેષ્ઠ નેતૃત્વ આદરણીય સી આર પાટીલ સાહેબ એમનો પણ આભાર માનું છું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું સંગઠન મહામંત્રી આદર્ય રત્નાગરજીનો આભાર માનું છું તેમજ અમારા બંને જિલ્લાના સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી રાજેન્દ્ર કુમાર જેઠાભાઈ પટેલ સાબરકાંઠાના કનુભાઈ પટેલ અને બાકીના મહામંત્રીઓ એમનો પણ આભાર માનું છું અને જ્યારે મારી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટી પસંદગી કરી છે ત્યારે શ્રેષ્ઠ નેતૃત્વનો હું હું સાથે સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કરેલા વિકાસના કામો અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા આ લઈને અમે નીકળીશું અને અમે જંગી રીત જીતીશ એવો આશાવાદ વ્યક્ત કરું છું આજ રોજ કોચ લોકસભા સાબરકાંઠાના ઉમેદવાર તરીકે અરવલ્લી જિલ્લાના સંગઠનના મહામંત્રી માન્ય ભીખાજી દુધાજી ઠાકોરની જાહેરાત કરવામાં આવી છે ભીખાજી દુધાજી ઠાકોર એ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પણ હતા ત્રણ વખત જિલ્લા પંચાયત ખૂબ જંગીમતીથી જીતેલા અને બે ટમના સંગઠનના મહામંત્રી હતા ત્યારે પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વ માન્ય શ્રી નરેન્દ્રભાઈ સાહેબે અને અમિતભાઈ સાહેબે તેમજ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ ભૂપેન્દ્રભાઈ સાહેબ અને રત્નાકરજી સાહેબે આ એક સંગઠનના કાર્યકર્તા તરીકે જ્યારે બંને જિલ્લાની અંદર અને રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબે પણ એક કાર્યકર્તા તરીકે બંને જિલ્લાના ઉમેદવાર તરીકે જ્યારે ઉમેદવાર લોકસભાના જાહેર કર્યા છે ત્યારે નાનામાં નાના કાર્યકર્તા બુથ ઉપરના કાર્યકર્તાનો આજે અનેરો ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે વંદે માતરમ આજે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી માન્ય ભીખાજી ઠાકોરની જે જાહેરાત કરવામાં આવી આ ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે નાનામાં નાના કાર્યકર્તા એક સામાન્ય બુદ્ધા કાર્યકર્તા ટિકિટ આપી અને આજે જે આ દેશના લારીલા માન્ય મોદી સાહેબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય નડ્ડા સાહેબ અમિતભાઈ શાહ સાહેબ અને પાટીલ સાહેબની આગેવાનીમાં આ સાબરકાંઠા લોકસભા પાંચ લાખથી વધારે મત થી વિજય બનશે અમારા કાર્યકર્તા મિત્ર વિશ્વાસ સાથે હું ખાતરી આપું છું કે આમનાશ્રી ને ભારતીય જનતા પાર્ટીનો પગવો સાબરકાંઠામાં પાંચ લાખથી વધુ મત જીતશે એવી આશા સાથે ભારત માતા કી જય વંદે માત્ર